નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર ગણિત ચેપ્ટર નંબર સાત જગ અને મગ, એના વિશે આજે આપણે આગળ જોઈએ. તો આજુબાજુ જુઓ, આ ચિત્રો જુઓ. હવે બીજી આવી કઈ વસ્તુઓ છે કે જે પેકેટ અથવા બોટલમાં મળે છે તેની તમારી યાદી બનાવો. મિત્રો, જે વસ્તુ આપી છે એના સિવાય આપણે જોઈએ તો જો એમને એક ઉદાહરણ આપ્યું છે દૂધ. દૂધના જે પાઉચ મળે છે, બરાબર, તે પાંચસો મિલીલીટરના આપણને જોવા મળે છે. પછી જે તેલ જે આપણે રસોઈમાં વાપરીએ છીએ તેલના પાઉચ અથવા બોટલ પણ મળે છે જે એક લીટરની હોય છે. ઠંડા પીણાની બોટલ જોઈએ તો આપણને એક લીટરની પણ મળે છે, પાંચસો મિલીલીટરની પણ મળે છે. છાશના જે પાઉચ આપણને મળે છે પેકેટ પાંચસો મિલીલીટરના પણ હોય છે. શેમ્પૂ જે નહાવા માટે ઉપયોગ કરીએ છીએ એ બોટલ જે છે એ સો મિલીલીટરની જોવા મળે છે આપણને. હવે મારી લીટરની બોટલ, તમે એક લીટર પાણીની બોટલ જોઈ છે તો એક લીટરની બોટલ અને થોડી બીજી નાની બોટલો એકત્ર કરો. વિચારો કે એક લીટરની બોટલ ભરવા તમારે નાની બોટલો કેટલી વખત ખાલી કરવી પડશે? તો આપણે એના વિશે જોઈએ. તો તપાસો કે તમારું અનુમાન સાચું છે અને બાજુનું કોષ્ટક પૂર્ણ કરો એવું કહ્યું છે. તો બોટલ નંબર એક નાની બોટલો છે મિત્રો, તો આપણે વિચારીએ બોટલ નંબર એક સો મિલીલીટરની છે, નંબર બે બસો મિલીલીટરની છે, નંબર ત્રણ બસો પચાસ મિલીલીટરની છે, બરાબર. પછી નંબર ચાર એ પાંચસો મિલીલીટરની છે. અહીં તમારે બોટલ નંબર ચાર લખવાનું છે. અને નંબર પાંચ, બોટલ નંબર પાંચ જે એક લીટરની, બરાબર, એટલે કે એક હજાર મિલીલીટરની, એક હજાર મિલીલીટરની છે, બરાબર, જેને એક લીટર કહીએ છીએ. તો ચલો, બોટલ નંબર એકમાં મારું અનુમાન છે દસ, બરાબર. અનુમાન એટલે માપન વગર આપણે ધારવાનું છે કે નાની દસ બોટલ આવી લઈએ, ખાલી કરીએ તો એક લીટરની બોટલ ભરાય. મેં ખરેખર દસ બોટલ ખાલી કરી તો એક લીટરની બોટલ ભરાય છે, બરાબર. તો મારું માપન જે છે એ દસ બોટલ જ છે, દસ લખીશ. બોટલ નંબર બે જે બસો મિલીલીટરની જે છે એ મારું માપન છે, અનુમાન જે છે એ પાંચ છે કે આવી પાંચ બોટલ ભરીશ તો એક લીટરની બોટલ ભરાઈ જશે. આવી પાંચ બોટલ ખાલી કરીશું તો તો હું ખરેખર મેં માપન કર્યું તો એ પાંચ બોટલ ખાલી કરી તો એક લીટરની બોટલ સંપૂર્ણ ભરાઈ ગઈ, તો એ પણ પાંચ લખું છું, બરાબર. પછી બોટલ નંબર ત્રણ બસો પચાસ મિલીલીટર, બસો પચાસ છે તો અનુમાન છે ચાર બોટલનું, બરાબર. તો ખરેખર માપન કર્યું તો ચાર બોટલ વડે એક લીટરની બોટલ સંપૂર્ણ ભરાઈ જાય છે. પછી બોટલ નંબર ચાર પાંચસો મિલીલીટર, તો મેં અનુમાન કર્યું ત્રણ, બરાબર, ત્રણ. તો ખરેખર પાંચસોની બે જ બોટલ હું ભરું છું, ખાલી કરું છું, એક લીટરની બોટલ ભરાઈ જાય છે, બરાબર.
અહીં મારું અનુમાન ખોટું પડે છે, માપનમાં બે બોટલ આવે છે. અને છેલ્લે એક હજાર મિલીલીટર જે છે, જેને એક લીટર કહેવાય, બરાબર? તો એની એવી એક જ બોટલ હું ખાલી કરું છું અનુમાનમાં, તો ખરેખર માપ્યું તો એક બોટલમાં એક લીટરની સંપૂર્ણ બોટલ ભરાઈ જાય છે, કારણ કે એક હજાર મિલીલીટર એટલે એક લીટર કહેવાય છે, બરાબર? એ આપણે જાણીએ છીએ. હવે જો જો આદિત્ય શું કહે છે, તો કે મેં આ એક લીટરની બોટલ ભરવા માટે બે નાની પાણીની બોટલ ખાલી કરી. તો એને આ બોટલ ભરવા માટે આ નાની બે બોટલ ખાલી કરી, બરાબર? તો તેની નાની બોટલમાં કેટલું પાણી સમાઈ શકે? તો પાંચસો મિલી. કેટલું? પાંચસો મિલી તમારે લખવું પડે, બરાબર? કે પાંચસો મિલી પાણી સમાઈ શકે. હવે લીલા એવું કહે છે કે એક લીટરની બોટલ ભરવા માટે પાંચ વખત મારી નાની બોટલ ખાલી કરવી પડી. તો એની જે બોટલ છે, તો લીલાની બોટલમાં કેટલું પાણી સમાઈ શકે છે નાની બોટલમાં? તો એ બસો મિલી હશે, કારણ કે બસો બસો પાંચ વખત લઈએ તો જ એક હજાર મિલી થાય, એટલે કે એક લીટર થાય, બરાબર? સોરી, બસો આવશે, બરાબર? બસો મિલી લખવાનું છે, બસો મિલી. હવે આગળ જોઈએ રામુની બોટલનું માપન. તો રામુને બસો પચાસ મિલીની કોપરેલની ખાલી બોટલ મળી. ચિત્ર જોઈને ચર્ચા કરો કે મોટી બોટલ ભરવા માટે રામુ શું કરશે, બરાબર? તો જે રામુને જે બોટલ મળી છે, બરાબર, બસો પચાસ મિલીની, તો એના વડે એ મોટી બોટલ પાણીથી ભરશે. તો રામુ પ્રથમ વખત નાની બોટલ મોટી બોટલમાં પાણી નાખશે તો ત્યાં બસો પચાસ આગળ નિશાની કરશે, પાણીની જ્યાં સપાટી આવશે, બરાબર? નાની બોટલનું પાણી મોટી બોટલમાં રેડ્યા પછી મોટી બોટલમાં જે પાણીની સપાટી થાય ત્યાં નિશાની કરશે અને બસો પચાસ મિલી લખશે. પછી બીજી બોટલ એની અંદર નાખશે અને પાણીની સપાટી આવશે ત્યાં એ લખશે, કારણ કે બસો પચાસ બસો પચાસ બે વખત નાખીશું એટલે પાંચસો થશે. ત્રીજી વખત નાખશે તો સાતસો પચાસ થશે, ચોથી વખત નાખશે તો એક લીટર થશે, બરાબર? એવી રામુ ચાર બોટલ ભરીને નાખશે બસો પચાસ મિલીની, એની એક લીટરની બોટલ બની જશે, સંપૂર્ણ થઈ જશે. અને ત્યાં નિશાની કરીને એક લીટર લખવાનું છે. તો મારી માપવાની બોટલ, બરાબર? માપવાની બોટલ એટલે બસો મિલી, ચારસો મિલી, છસો મિલી, આઠસો મિલી અને એક લીટરનું માપન કરી શકાય તેવી બોટલ બનાવવાની તમારી રીત શોધો, તેની ચર્ચા કરો તમારા મિત્રોને શિક્ષક સાથે. મિત્રો જો એક લીટરનું માપન કરી શકાય તેવી બોટલ બનાવવાની રીત શોધવાની છે, બરાબર? બસો મિલી, ચારસો મિલી. તો બસો મિલી બોટલમાં પાણી ભરી તેને એક લીટરવાળી ખાલી બોટલમાં રેડો, સપાટી નોંધી બસો મિલી રાખવાનું છે. પછીથી બસો મિલી મિલીની બોટલમાં પાણી ભરી તેને એક લીટરવાળી બોટલમાં રેડો એટલે કુલ સપાટી થયું ચારસો, બરાબર? એ જ રીતે આવા બસો મિલીની બોટલ તમારે લેવાની છે અને એક લીટરવાળી મોટી બોટલમાં પાણી નાખવાનું છે અને સપાટી વારાફરતી નોંધતું જવાનું છે, બરાબર? અને સરવાળો કરતા જવાનું છે. એ રીતે બસો, ચારસો અને છસો, આઠસોનું કરવાનું છે. વિચારોને ચકાસો. તમારા ઘરની ડોલ, મગ, પ્યાલો અને બીજી વસ્તુઓ જુઓ. વિચારો કે આ દરેકમાં કેટલું પાણી સમાઈ શકે છે. તમારી માપન બોટલના ઉપયોગથી તમારું અનુમાન સાચું છે ચકાસો, બરાબર છે? અહીં જે વસ્તુઓ આપી છે વસ્તુઓમાં જુઓ, મગ, પ્યાલો, જગ, એ સિવાય આપણા ઘરની વસ્તુ આપણે લખી છે કે ડોલ, ટબ, ઘડો અને લોટો, બરાબર? અહીં અનુમાન કરવાનું છે તો કેટલું પાણી સમાઈ શકે, બરાબર? તો જુઓ, અનુમાનમાં મગ જે છે એ મગમાં પાણી હું અનુમાન કરું કે બસો મિલી સમાઈ શકે, પરંતુ ખરેખર માપન કર્યું તો બસો પચાસ મિલી પાણી હતું, બરાબર? આ માપનનું છે. પ્યાલામાં પ્યાલો જોઈને મેં ધાર્યું કે પ્યાલામાં બસો પચાસ મિલી પાણી સમાશે. આ અનુમાન છે, અનુમાન એટલે ધારવાનું છે. બસો પચાસ માપન કર્યું તો ખરેખર બસો પચાસ મિલી પાણી હતું. જગ છે, જગમાં મેં વિચાર્યું કે જગ મોટો હોય છે એટલે એક લીટર પાણી હશે, ખરેખર એક લીટર પાણી હતું, બરાબર? તમારે પાછળ લખવાનું છે મિલી અને લીટર એવું દરેકમાં લખતા રહેવાનું છે. ડોલ છે, ડોલ ઘણી મોટી હોય છે, બરાબર? લીટર લખું છું. ડોલ, તો ડોલમાં વીસ લીટર પાણી, ડોલ મોટી છે મિત્રો, તો વીસ લીટર લખું છું, બરાબર? માપન કર્યું તો માપનમાં પણ વીસ લીટર પાણી સમાયું હતું, વીસ લીટર લખીશ. ટબ જે છે એ ટબની અંદર, તો ટબમાં હું પંદર લીટર લખું છું, અનુમાન પંદર લીટર પાણી સમાઈ શકે. તો માપન વખતે જોયું તો ટબમાં બાર લીટર પાણી સમાયું હતું, ત્યાં મારું અનુમાન થોડુંક ખોટું પડ્યું, બરાબર? ઘડો છે, ઘડામાં હું અનુમાન કરું કે ઘડામાં દસ લીટર પાણી સમાઈ શકે, તો ખરેખર પાણી બાર લીટર હતું ઘડામાં. અને લોટો જે છે, લોટામાં પાણી જે છે એ એક લીટરનું મારું અનુમાન હતું, એક લીટર પાણી સમાશે, પરંતુ લોટામાં પાંચસો એમએલ પાંચસો મિલીલીટર પાણી હતું, બરાબર? આ રીતે તમારે લખવાનું છે મિત્રો. હવે જુઓ, દવાખાનામાં નીતુ, આ નીતુને પાંચ દિવસ સુધી દરરોજના ત્રણ ઇન્જેક્શન લેવાના છે. એક દિવસમાં કેટલી દવાની જરૂરિયાત છે? પાંચ દિવસની કુલ કેટલી દવા થશે એ આપણે શોધવાનું. તો એક ઇન્જેક્શનમાં પાંચ મિલી દવા તેના શરીરમાં અપાશે, બરાબર? એક ઇન્જેક્શનમાં પાંચ મિલી આવે, તો દિવસના કેટલા લે છે? ત્રણ ઇન્જેક્શન. યાદ કરો, દરરોજના ત્રણ, તો ત્રણ પંચા પંદર મિલી, દરરોજ એને પંદર મિલી દવા જોઈએ, બરાબર? તો એક દિવસમાં કેટલી દવાની જરૂરિયાત થશે? તો પંદર મિલી લખવાનું છે તમારે, બરાબર? તો પાંચ દિવસની, તો એક દિવસની પંદર, તો પાંચ દિવસની તો પંદર ગુણ્યા પાંચ કરવાનું છે. તો પંદર ગુણ્યા પાંચ એટલે પંદર પંચા કેટલા થશે? પંચોતેર. તો એને પાંચ દિવસની કુલ પંચોતેર મિલી, બરાબર, દવાની જરૂરિયાત છે. મારે એક ઇન્જેક્શનમાં કેટલી દવા જોઈએ? આ એવું કહે છે કે મારે એક ઇન્જેક્શનમાં કેટલી દવા જોઈએ? પ્રાણી છે એને તો વધારે જોઈએ, આપણે પાંચ મિલી જોઈએ, બરાબર? એક ઇન્જેક્શનમાં એને એનાથી વધારે જોઈએ. આપણે એક સાથે કેટલો ઉપયોગ કરીએ છીએ? તો આંખના ટીપા હોય છે, તો આપણે એક મિલી કરતાં ઓછા એક સાથે વાપરીએ છીએ, બરાબર? જે આંખના ટીપા આવે છે એ. દૂધ, તો આપણે દૂધનો એક સાથે કેટલો ઉપયોગ કરીએ છીએ? તો આપણે એક સાથે બહુ વધારે તો પાંચસો મિલી દૂધ વાપરીએ છીએ ઘરે, બરાબર? એક સાથે આખા દિવસની વાત કરીએ. તેલ, તેલ તો એક સાથે આપણે બસો પચાસ મિલી વાપરી શકીએ, બરાબર? કાં તો ત્રણસો ચારસો મિલી પણ લખી શકાય. હવે એક સાથે એક લીટરથી વધારે વપરાતા હોય તેવી વસ્તુઓની યાદી બનાવવાની છે. એક સાથે એક લીટરથી વધારે જે વપરાય એ વસ્તુ, તો જો નાહવા માટેનું પાણી, પછી બીજું છે કપડાં ધોવા માટેનું પાણી, પછી ગાડીમાં ભરાતું પેટ્રોલ ડીઝલ, બરાબર? ગાડીમાં પેટ્રોલ ડીઝલ એક લીટર કરતાં વધારે પુરાવવું પડે. પછી વાસણ ધોવા માટેનું પાણી. આ બધામાં આપણે એક લીટર કરતાં વધારે પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મિત્રો આ